બંને પક્ષે પરિવારના લોકો લોહી લુહાણ થયા મુન્દ્રા તાલુકાના જરપરા ગામની વાડી વિસ્તારમાં ધીંગાણું થયું વાડીમાં પાડોશી તરીકે વર્ષોથી રહેતા પરિવાર વચ્ચે મારામારીના દ્રશ્યોના વિડીયો વાયરલ થયા છે વાડીના સેઢા ઉપર બાવળની જાળી કાપવાના સામાન્ય મુદ્દા ઉપર આ બંને પાડોશી વચ્ચેના પરિવાર વચ્ચે મારામારી થતાં બંને પક્ષોના લોકો ઘાયલ થયા છે લોહી લુહાણ થયા છે હાડકા ભાંગ્યા છે અને સારવાર માટે દાખલ કરવામાં આવેલ છે પોલીસ તપાસ કરે છે જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર કૃતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો અરે સુનિતા કેસી હે મનિયા નમસ્તે આશા દીદી बस ठीक है साफ सफाई का ध्यान रख रही हो जी दीदी दी। जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं जैसे पानी का ड्रम कूलर फ्रिज की ट्रे सब की साफ सफाई करते हैं और आसपास कहीं भी टायर नारियल खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी दी। बहुत बढ़िया हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे या बर्तन हो बेकार रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो मच्छरदानी दोस्त लगा कर हर रात सोना कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना इन छोटी छोटी बातों का डेंगू चिकन बुनिया दिमागी बुखार से बचेगी बस अब लोग हर रविवार सफाई की जिम्मेदारी मिलकर पड़ेंगे मच्छरों पर भारी દર્શક મિત્રો આજે તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર